લોકસભા 2024 ચૂંટણીને લઈને વડોદરા શહેર પોલીસ સજ્જ છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોને અટકાયત કરવામાં આવ્યા છે. શહેરની અંદર આવતા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર ઇલેક્શનને લઈને ચેકિંગ પણ કરવામાં આવ્યું છે તથા ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ દ્વારા સમગ્ર ચેકપોસ્ટ પર નજર રાખવામાં આવી રહી છે. કાયદો અને વ્યવસ્થા અંગે વડોદરા પોલીસ કમિશનરે વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
16 માર્ચ 2024ના રોજ ઇલેક્શન કમિશન ઓફ india દ્વારા સમગ્ર દેશમાં લોકસભા ઇલેક્શન 2024 અનુસંધાને તારીખો જાહેર કરતાં જ મોડેલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવી ગયો હતો. તે પહેલાંથી અને તે દિવસથી વડોદરા શહેર પોલીસ એક free, fair, peaceful election conduct કરવા માટે તૈયારીઓમાં લાગી ગઈ હતી અને આજની તારીખે આપણે જે ઇલેક્શન કમિશન ઓફ india ના માર્ગદર્શી સૂચનાઓ છે તેના અમલીકરણના દિશામાં આપણે Criminal Procedure Code, Gujarat Police Act, Prevention of Anti Social Activities Act, Section 93 Prohibition Act વગેરે કાયદાઓ હેઠળ કેટલાક જાણીતા ગુનેગારો, અસામાજિક તત્વો ચૂંટણી પ્રક્રિયામાં વિઘ્ન ઉપસ્થિત કરી શકે એવા એલિમેન્ટ્સ વિરુદ્ધ આપણે અસરકારક અટકાયતી પગલાં લીધી છે અને જે લાઇસન્સ ધારકો છે એમના હથિયારો જમા કરવાની પણ પ્રક્રિયા આપણે પૂર્ણ કરી છે. સાથે સાથે જે ગુનેગારો વિરુદ્ધ ક્રિમિનલ કેસો ચાલે છે અને એમના વિરુદ્ધમાં સંબંધિત ન્યાયાલયો દ્વારા વોરંટ, સમન્સ જારી થયું હોય, આના ભજવણી પણ સમયસર કરવા માટે વગેરેની કામગીરી આપણે ચાલી રહ્યો છે. સાથે સાથે સમગ્ર શહેરમાં જે જાણીતા બુટલેગર્સ છે, ગેમ્બલર્સ છે, જે પોટેન્શિયલ ટ્રબલ મોંગર્સ છે, એમને આઈડેન્ટિફાઈ કરીને કેસ કરવાની પણ પ્રક્રિયા ચાલી રહ્યું છે. ગઈકાલે જ પીસીબી વડોદરા સિટી 20 લાખથી વધારે રકમની આઈએમએફએલની સીઝર કરી છે. આ પણ આના ભાગરૂપે જ છે. અને શહેરમાં ચૂંટણી પ્રક્રિયા અનુસંધાને લગભગ 21 ફ્લાઇંગ સ્ક્વોડ અને 21 સ્ટેટિક સર્વેલન્સ ટીમ પણ કાર્યરત છે અને શહેરના જે ચેકપોસ્ટ છે આને પણ આપણે સતર્ક રાખીને ત્યાં આવતા જતા વાહનો ઉપર નજર રાખીએ છીએ અને કોઈ પણ એલિમેન્ટ્સ કેશ, બુલિયન, હથિયારો, એનડીપીએસ કે અન્ય કોઈ પણ પ્રકારની ઓબ્જેક્શનેબલ મટીરિયલ લઈને આ વિસ્તારમાં એન્ટ્રી ના કરે અને કોઈ પણ રીતે વોટર્સને અનડ્યુ ઇન્ફ્લુઅન્સ કરવાની કે ઇન્ટિમિડેશન કરવાની કોઈ શક્યતા ના રહે તે માટે પોલીસ ટીમ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે સંકલનમાં રહીને કામ કરી રહ્યા છે. આજની અત્યારે આપણે જ્યારે વાત કરીએ છીએ તો ડી ડેટ એટલે 7th May 2024 નજીક આવે છે. આજની તારીખે આપણે જે માનવ બળ છે એના મહત્તમ ઉપયોગ કરીને police, State Reserve Police Force, Central Armed Police Forces અને હોમગાર્ડ, જીઆરડીના માનદ વેતકો અને આપણા ટીઆરબીના સભ્યો એમને તૈનાત કરીને જે critical polling station, normal polling station અને આ વિસ્તારમાં ઇલેક્શન કમિશન ઓફ india દ્વારા નિર્ધારિત સ્કેલ મુજબ તૈનાત કરવામાં આવશે અને ત્યાંના ઉપર આપણા mobile patrols, PSI, inspector, ACP, DCP કક્ષાના અધિકારીઓના મલ્ટિપલ લેયર્સ ઓફ સુપરવિઝન સાથે આપણે સમગ્ર બંદોબસ્ત ગોઠવીશું અને શહેરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા વગર શાંતિપૂર્ણ રીતે ઇલેક્શન પ્રક્રિયા સંપન્ન થઈ શકે તે માટેના તમામ આયોજન વડોદરા શહેર પોલીસ દ્વારા. અત્યારે શહેરમાં જે પોલિંગ સ્ટેશન્સ છે તો સ્થાનિક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ, એસીપી, ડીસીપી અને મારા કક્ષાથી પણ કેટલાક સંવેદનશીલ વિસ્તારોના મુલાકાત લેવામાં આવેલ છે અને તેના પ્રોફાઇલ, તેના પોટેન્શિયલ રિસ્કને ધ્યાને રાખીને આપણે ત્યાં પોલીસ ઉપરાંત કેટલાક જગ્યાઓ ઉપર એસઆરપીએફ અને સીએપીએફને પણ તૈનાત કરવામાં આવે છે અને સાથે સાથે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર તરફથી કેટલાક વિસ્તારોમાં વેબકાસ્ટિંગ અને માઇક્રો ઓબ્ઝર્વરને પણ મૂકવામાં આવે છે અને મલ્ટિપલ લેયર આપણા પેટ્રોલ પાર્ટીઓ પણ સતર્ક રહેશે, ક્યુઆરટીઓ સતર્ક રહેશે, તો કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ કોઈ ચૂંટણી પ્રક્રિયામાં વિક્ષેપ ઉપસ્થિત કરવાની પ્રયાસ થાય તો આમાં અટકાવવા માટે અને નાના મોટા ઇન્સિડન્ટ બને તો તરત જ પ્રતિસાદ કરવા માટે, રિસ્પોન્ડ કરવા માટે આપણા તમામ પ્રકારની તૈયારીઓ આપણે કરી છે.